હતા? ભગવાન શિવના. ભગવાન શિવ અને પાર્વતીના પુત્ર હતા. બરાબર છે. હવે જો ભગવાન શિવ જે છે એને એમની પત્ની એટલે સતી અને બીજો અવતાર એટલે પાર્વતીમાં, અને બંનેને બે પુત્ર હતા. અને બંને પુત્રમાં એક વિશેષતા હતી કે બંને પુત્ર એક શિવજી ઉત્પન્ન કર્યા અને એક પાર્વતીમાએ ઉત્પન્ન કરેલા. દાખલા તરીકે કાર્તિક છે તો કાર્તિકને ભગવાન શિવે પોતાના તેજોબળથી ઉત્પન્ન કરેલા છે. ભગવાન કાર્તિક જે મોટા ભાઈ છે, અને પાર્વતી માએ પોતાની રક્ષા માટે પોતાના મળમાંથી જેને ઉત્પન્ન કર્યા છે એ છે ગણેશજી. કોણ છે? ગણેશજી છે. જ્યારે બને છે એવું કે એકવાર રૂમ કક્ષની અંદર માં પાર્વતી બેઠા હોય છે અને ગણેશજી ભગવાનને આ ઓર્ડર કરેલો હોય છે કે તમે મારી આજ્ઞા વગર કોઈ ઘરમાં આવે નહીં. એટલે શિવજીને તો ખ્યાલ નહીં કે આ મારો પુત્ર છે. હવે એ જ વખતે ખુદના ઘરે આવવાનું થયું શિવજીને, ભગવાન શિવને. ભગવાન શિવ તો પોતે આવ્યા એટલે ગેટ ઉપર આવ્યા એટલે ગણેશજીએ રોક્યા. ગણેશજીએ રોક્યા કે અંદર નહીં જઈ શકો. તો કે શિવજી તો આપણને ખ્યાલ છે કે ભગવાન શંકર સર્વશક્તિમાન, એમનાથી કોઈ શક્તિશાળી દુનિયામાં નહીં. ભગવાન શિવ એટલે સૌથી શક્તિશાળી દેવ. એટલે શિવજીએ કીધું કે તું મને કે રોકવાવાળો કોણ છે? કે ભાઈ મને મારી માએ કીધું છે એટલે હું અંદર તમને જવા દઈશ નહીં. તો કે તું મારા ઘરે જવા નહીં દે? તો કે નહીં, મારે માની આજ્ઞા છે કે તમને જવા દઈશ નહીં. એટલે શિવજી કે મારા ઘરમાં તું મને રોકે છે, એટલે શિવજીને ગુસ્સો ચડી ગયો. એટલે શિવજીએ ગુસ્સો ચડી ગયો એટલે ત્રિશૂળ પોતે હતું, એ ત્રિશૂળ મારે છે નાના ગણેશ ભગવાનને અને એમનું માથું કાપી નાખે છે. અને પછી આ ઘટના બન્યા પછી માં જગતજનની પાર્વતી બહાર આવે છે. ખ્યાલ આવ્યો, પાર્વતી માતા જુએ છે પોતાના પુત્રને એટલે વિકરાળ રૂપ ધારણ કરે છે, જેને નવદુર્ગા કહેવાય. એ વખતે નવદુર્ગા ત્યારે રૂપ ધારણ કરે છે માં જગતજનની. અને નવદુર્ગાના રૂપ જોઈને બ્રહ્માંડ હચમચવા માંડ્યું છે કે આ શું? શિવજી પણ ગભરાઈ ગયા કે આ શું છે? જ્યારે રૌદ્ર રૂપ ધારણ કર્યું માએ એટલે પછી બધા દેવી દેવતાઓ આવ્યા અને રસ્તો કાઢ્યો. એટલે પછી નક્કી થયું કે શિવજીએ કીધું કે ગણોને આદેશ આપ્યો કે તમે કોઈ એવું જો પેલું તમારી સામે કોઈ પ્રાણી એવું મળે, જે પણ વ્યક્તિ મળે અથવા પ્રાણી મળે અને જેની માં ઉલટી બેઠી હોય ત્યાંથી તમારે એનું માથું લઈ આવવું. એક એવી પણ કહાની છે અને એક એવી પણ કહાની છે કે શિવજી પોતે ત્રિશૂળ મારે છે અને જે પેલું માથું આવશે વચ્ચે એ જ ઉપર ચડશે. શસ્ત્રક્રિયા થાય છે અને ગણેશજી ઉપર છેલ્લે હાથીનું માથું મળે છે અને શસ્ત્રક્રિયા દ્વારા હાથીનું માથું ઉપર લગાવવામાં આવે છે. તમને ખ્યાલ બધાને એમ થાય કે માણસના માથા ઉપર શિવજીનું ગણપતિ પ્રાણીનું માથું જોડવું એ શક્ય કેવી રીતે બને? શસ્ત્રક્રિયાથી. મતલબ આટલી એમની પાસે શસ્ત્રક્રિયા હતી. અને બીજી વાત છે, કે આ ગણપતિનો આવતીકાલે આપણે ઉત્સવ ઉજવવાના છીએ. હવે શિવજીના પરિવારમાં તમને એ પણ એક ખ્યાલ હોવો જોઈએ કે દરેકના વાહન કયા છે. એમાં તમે જોશો તો તમને એમાંથી પણ એક પ્રકારનો જીવો પ્રત્યે એક ભાવ જન્મશે કે જીવો પ્રત્યે આપણે કેટલી કરુણા રાખવી જોઈએ. તમે જોશો તો ભગવાન શિવનું વાહન કયું છે? નંદી, જેને આપણે બળદ કહીએ છીએ. શિવજીના ગળામાં શું છે? સાપ છે. શિવજીના પત્ની જે પાર્વતીમાં, એમનું વાહન શું છે? વાઘ અથવા સિંહ. વાઘ અથવા સિંહ, બે ઉપર એમની સવારી હોય, મતલબ સિંહ હિંસક પ્રાણી છે. તમે કાર્તિકનું વાહન શું છે? મોર છે. અને ગણેશનું વાહન ઉંદર. હવે જો તમે ઉંદરને કોણ ખાઈ જાય? ઉંદરને સાપ ખાઈ જાય કે ના ખાઈ જાય? હવે જે સાપ ક્યાં છે? શિવજીના ગળામાં છે, છે ને? ઉંદર વાહન છે ગણેશ ભગવાનનું, શિવજીના ગળામાં સાપ છે, સાપ એને ખાઈ જાય. સાપને કોણ ખાઈ જાય? મોર ખાઈ જાય. કોણ ખાઈ જાય? મોર ખાઈ જાય. સાપ મોરનો આહાર છે ભાઈ. જીવડા ખાય, સાપને પણ ખાઈ જાય મોર. એ મોર કોનું વાહન છે? કાર્તિકનું. પછી મોરને કોણ મારી નાખે? સિંહ મારી નાખે. અને બળદને પણ કોણ મારી નાખે? સિંહ મારી નાખે. છતાં એક જ ઘરમાં પ્રાણીઓ પણ સંપથી રહે છે. મતલબ કેટલી કરુણતા છે, કેટલો પ્રભાવ હશે, કેટલી શક્તિ છે, કેટલી સામર્થ્ય હશે, જે આપણે આ પરિવાર ઉપરથી સમજી શકીએ છીએ. શિવ તો અનાદિ છે, પણ એક આપણે શિવના ઘણા સ્વરૂપ છે. એમાંથી એક સ્વરૂપ આપણે જે અવતારવાદી માનીએ છીએ, એમાં આ કહાની આપણી આવે છે. બાકી શિવ તો અનાદિ છે, જેના કોઈ જન્મ થતા નથી, પણ એક શિવને આપણે અવતારવાદી માનીએ છીએ, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આને અવતારવાદી માનીએ છીએ, જે આપણને ખ્યાલ હોવો જોઈએ. તમને એમ થાય કે ગણેશ ચતુર્થીની ઉજવણી ભારત, જો ગણેશ ચતુર્થીની ઉજવણી થતી હોય તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે ભારતમાં ઉજવણીની પરંપરાઓ ક્યારથી શરૂ થઈ. તો આમ તો ઇતિહાસને આપણે તપાસવા માંડીએ તો છત્રપતિ શિવાજી મહારાજ થઈ ગયા, મુંબઈમાં મરાઠા સરદાર થઈ ગયા ને, એમના ગુરુ હતા સમર્થ ગુરુ રામદાસ. એમને અને છત્રપતિ શિવાજી મહારાજ જે છે એમના આરાધ્ય દેવ તરીકે ગણપતિ હતા, એટલે એ ગણપતિ દેવની પૂજા કરતા હતા. ફરી તમે ગણપતિની પ્રાર્થના બોલતા હશો, બધા બોલો છો ને? કઈ બોલો છો? સુખ હર્તા દુઃખ હર્તા આવી છે ને એક આરતી, સુખ હર્તા દુઃખ હર્તા, પછી શું આવે? કોઈને આવડે છે? નથી આવડતી. તો એ જે આરતી છે એ પણ એમ કહેવાય કે છત્રપતિ શિવાજીના ગુરુએ એની રચના કરી છે, સમર્થ ગુરુ રામદાસે એની રચના પણ કરેલી છે. એ વખતે મરાઠાઓ એની ઉજવણી કરતા, પણ મરાઠાઓનું પતન થઈ ગયું. અંગ્રેજો એમના ઉપર 1818માં આ સમસ્ત ભારત ઉપર એમનો પ્રભાવ આવી ગયો, એટલે પછી ઘર પૂરતી ઉજવણી ચાલુ થઈ ગઈ. પછી વળી ઇતિહાસમાં એક કરવટ લે છે અને આધુનિક જે ઉજવણી જે જોવા મળે છે આપણને, એનો ફાળો જાય છે લોકમાન્ય તિલકને જાય છે. જ્યારે મુંબઈના અને ભારતના ભરના વિસ્તારોમાં અંગ્રેજોએ કાયદો લાવેલો કે ભારતમાં ટોળા ન થવા જોઈએ, એટલે લોકમાન્ય તિલકે મુંબઈમાં સભા ભરવા માટે ગણેશ ચતુર્થીની શરૂઆત કરી. એમણે લોકોને કીધું કે આ તારીખે આપણે ગણેશ ચતુર્થીની ઉજવણી કરવાની છે. એટલે ધાર્મિક કાર્યક્રમ જોઈને અંગ્રેજોએ પણ થોડીક છૂટછાટ રાખી અને એમાં પછી ક્રાંતિકારી વિચારોના ભાષણ થયા હતા, એ મુંબઈમાં થયા, બરાબર? એટલે પછી જે સમૂહમાં જે ગણેશ ચતુર્થીની જે ઉજવણીની શરૂઆત થઈ, એનો શ્રેય આપણે અત્યારના આધુનિક સમય પ્રમાણે લોકમાન્ય તિલકને જાય છે, બરાબર? આટલી વાત હતી આપણે ગણપતિ વિશે. અને બીજું તો